કેટલા વાગે નહીં?
બોલો, તમે મજામાં?
હા, જાય ને.
આડો ભાઈ, બંધ કરો.
બંધ કરો. આમાં નાના ભલે.
અમે તમે
એ નહીં આવડા.
ખતમ.
ભાઈ, દિવાળી આવે, દિવાળી નાના નાના દીવા મળે છે અને બે ધણી બૈરી બેઠા છે વેચવા માટે. એકદમ દિલના ચોખ્ખા લાગે ભાઈ, માસૂમ ચહેરો, એની બૈરી બી બિચારી એવી રીતના બેઠી, આપણને દયા આવે ભાઈ. પણ આપણે જ ગરીબી તો શું કરશું હવે? જલ્દી જલ્દી શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો તો આપણી ચેનલ મોટી થાય ભાઈ. સેવાનું કામ કરીએ આપણે, આવા માણસોને આપણે મદદ કરશું. જેટલી ચેનલ મોટી થશે એટલી મદદ આપણે કરશું ભાઈ. એટલા માટે કહું છું કે સબસ્ક્રાઈબ, શેર જરૂર કરો તમે ભાઈ, બરાબર હે? ફાલતુ ચીજો જોવાનું બંધ કરો, ફાલતુ વસ્તુ ના જુઓ, સુધરી જાઓ, બરાબર હે? લોકોએ ભગવાન રામને, માં સીતા માતાને નહીં છોડ્યા ભાઈ, તો પબ્લિકને કોઈ છોડશે? સુધરી જાઓ, જીવનમાં કોઈ નહીં છોડે ભાઈ. એટલા માટે હું સહયોગ કરવા માટે આ ચેનલ બનાવી છે ભાઈ. જેટલો ગરીબ હું છું ને ભાઈ, હું ખુદ કલર કામ કરું એટલા માટે કહું છું ભાઈ, મને ખબર છે. તોય છતાંય આપણને બીજાની દયા આવે ભાઈ, તોય છતાંય આપણે મદદ કરવાની કોશિશ કરીએ, પણ કેવી રીતના કરીએ ભાઈ? આપણી જોડે પૈસા બી તો હોવા જોઈએ ભાઈ. પૈસા ના હોય તો કેવી રીતના આપણે કરશું ભાઈ? એટલા માટે કહું છું ભાઈ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરો ભાઈ. અને જે બી પેમેન્ટ આપણી ચેનલ પર આવશે ભાઈ, એકદમ રિયલ રહેવાનું બધું ટોટલી. કેટલો ખર્ચો કઈ કરીએ છીએ બધી ડિટેલ તમને મળશે ટોટલી. તમને એવું લાગે ભાઈ રજિસ્ટર કરીને ભાઈ, સ્ટેમ્પ કાગળ પર લઈને ભાઈ ટોટલી બતાવશો ભાઈ. એવું નહીં કે આપણે ખાલી હું મારા મતલબ માટે કરું ભાઈ, મારા મતલબ માટે બિલકુલ નહીં કરું ભાઈ, બરાબર હે? આપણને ખાવા પીવાનું મળે બહુ થઈ ગયું, બીજું નહીં જોતું આપણને. પણ મારું માન છે, મારું દિલ છે એટલું કે ભાઈ મારે કંઈ તો મારે કરવું છે ભાઈ, બરાબર છે? તો સહયોગ કરો, સહયોગ કરશો તો આગળ ચેનલ જશે ભાઈ. તમે સહયોગ કરશો તો જ ચેનલ આપણી મોટી બનશે, બાકી ચેનલ મારી બનવાની નહીં મોટી ભાઈ, બરાબર હે? અને ચેનલનું નામ એવું લાગશે, આપણે ચેનલનું નામ બી આપણે ચેન્જ કરી દઈશું ભાઈ, બરાબર છે?
ચાલુ.
આપણે Mahesh Patel Vlogs છે ભાઈ, તો આપણે એના મહેશ પટેલના બદલે બીજું કંઈ નામ રાખી લેશું એકદમ મસ્ત સારું, બરાબર હે?
ચાલુ.
તો જેટલું બને એટલું તમે શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને લોકોને કરાવો.
ચાલુ કરો.
બરાબર, જેટલું બને એટલું કરાવો ભાઈ. મારું તો માન છે, હું તો કહું છું ભાઈ. બરાબર છે. સરકાર બહુ બહુ પૈસા આપે સરકાર, પણ એ લોકો આવવા જ નહીં દેતા આગળ ભાઈ. તો અમારા જેવા ચેનલ બનાવતા હોય, સહયોગ કરતા હોય કોઈની, અને સહયોગ કરવા માંગતા ચેનલ બનાવી હોય, તેને જરૂર તમે સપોર્ટ કરો, તો જ આગળ દેશ વધશે. બાકી દેશનું રામ નામ સત્ય ભાઈ. બરાબર છે. મતલબી દુનિયા થઈ ગઈ છે ભાઈ, ઘરે જ મતલબી દુનિયા થઈ ગઈ ભાઈ. અત્યારે કોઈ બીનો લોકો ફાયદો ઉઠાવતા ભાઈ. આપણે એવું કામ નથી કરવું અને આપણે મદદ કરવી છે લોકોની. તો એટલા માટે શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લોકોને કરાવડાવો. જલ્દી સે જલ્દી કરાવો અને જેટલી ચેનલ મોટી બનશે એટલું કામ આપણે લોકો માટે કરશું. બરાબર છે. આ મારું વચન હે ભાઈ, વચન. બાકી તમને જેવું લાગે એવું મારા ભાઈ. બરાબર. અને પૂરો પૂરો વિડીયો જોવો આવીને. બરાબર છે. હું મારા કામના, મારા ઘરના બ્લોગ્સ મેં બધું જ કરું છું, ટોટલી કામ કરું છું મેં. બરાબર છે. તમે જેવું લાગ્યું પછી. બરાબર છે.
દેખાયું બધાને ગાડી બનાવ.
અહીંયા અમે બે છોકરાઓ મળ્યા ભાઈ, આરસીબીના ફ્રેન્ડ ભાઈ, આઈપીએલના આરસીબી, વિરાટ કોહલી ભાઈ, વિરાટ કોહલી, વિરાટ કોહલીના ફ્રેન્ડ મળ્યા હતા આપણે. નાના નાના ભૂલકાઓ ભાઈ, નાના નાના ભૂલકાઓ. શાંતિ રાખને ભાઈ, એમ છે. જો ભાઈ, જય ભોલેનાથ આઈસ્ક્રીમ બદામ શેક ભાઈ, 40 રૂપિયા ભાઈ બદામ શેકના. <laughs> 40 રૂપિયા, 30 રૂપિયા ભાઈ બદામ શેક.
નાનો.
આ ભાઈ 30 રૂપિયા વાળો ભાઈ.
30 વાળું છે. હા, મેં પી લીધું.
મોંઘાઈ વધી ગઈ ભાઈ, મોંઘાઈ.
પપ્પાને મેં પીવાનું.
ચલો, આપણે હાલો તો. આ દેખ્યું. આ દેખ્યું. મજા. એ બસ. એ બાબુ. અહીં ભિખારીઓ. અહીં દેખો ભિખારો. ભિખારી.
નાતી બસ જતો મારે તો. આવો ચલો બાબા, ફાસ્ટ ગાડી ચલાવે. અરે જલ્દી. પપ્પા, ઠંડી લાગે.
ગામડું આવી ગયા એટલે કેવું લાગે?
ઠંડુ. ઠંડી.